હેલો ગાઈસ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ધ્રુવભાઈ આજે 15 દિવસ પછી સ્કૂલે જાય, બીમાર હતા, હવે થઈ ગયા હાજર. તો એ ભાઈ અમારા મહેમાન આવી ગયા છે, આડુભાઈ ને હારીની. તો આ લોકો હે ને મહેમાન આવે તો હારા સમાચાર ના હાલે. બોલો ભાઈ, મહેમાનોને વિદાય કરી દીધી આપણે.
વિદાય કરી દીધી, વિદાય વિદાય વિદાય.
હેલો ગાઈસ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ધ્રુવભાઈ આજે 15 દિવસ પછી સ્કૂલે જાય, બીમાર હતા, હવે થઈ ગયા હાજર. અને કૃપાલીબેન હુતા હે. અને આપણે જરીક બહારનો નજારો જોઈ લઈએ. અને આ મેડમ શું કરે છે સવારમાં? શું વાત છે, લીંબુ પાણી, હા હા, પૌવા બટાકા, વાહ, છોકરા માટે નાસ્તો. ભાઈ સવાર સવારમાં નાસ્તો બને પૌવા બટાકાનો ધ્રુવભાઈ માટે. ધ્રુવભાઈને જવાનું સ્કૂલે એટલે. તો ચલો બહારનો નજારો જોઈ લઈએ. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ એકદમ થઈ ગયું છે. અને આ લોકોએ ગાડલું અહીંયા નાખી દીધું, જોયું ઉચકાતું નતું, મને કે ગાડલું તમે નાખી દો, નાખી દીધું. ને આ બાજુ સવાર સવારમાં જો ધુવાણા કરે છે, જો કચરો બધો હરગાવી કાઢ્યો. ચલો ત્યારે ફટાફટ નાહી લઈએ અને થઈએ તૈયાર. છે ને ગામડાની ફિલિંગ આવે ને, તો કૂતરાનો જ અવાજ આવે, આવ્યો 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 આવ્યો. ચલો ત્યારે ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવા. તો મહેમાનો આવી ગયા છે, ફટાફટ જોઈ શકો છો કેવા ને કેવા આવે જોઈ લો. તો વ્હાઈટ, બ્લેક બધા જ અહીંયા આવી જાય છે, જોઈ શકો છો. અને શિયાળા જેવો ટાઈમ ચાલુ થઈ ગયો છે. ઓમ ગરમી થાય છે થોડી થોડી, પણ શિયાળાનો ટાઈમ આવી ગયો છે. જોઈ શકો છો સૂર્યદાદા. હવે સૂર્યદાદા આમથી દેખાશે, આટલા દાડા આમથી આવતા હતા. ચલો ત્યારે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. કેવું, બરોબર? હા બોલે.
ચલો ત્યારે જય માતાજી. ફાઇનલી આપણે નાસ્તો આવી ગયો છે, પૌવા બટાકા. અને કૃપાલીબેન જુઓ તો બ્રશ કરે. વાહ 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 વાહ. ચલો ત્યારે ચા આવવા દો, એટલે ચા નાસ્તો કરી નીકળીએ. તો ફાઇનલી ચા નાસ્તો કરીને આવી ગયા દુકાને. તો થોડુંક આ ગોઠવી નાખીએ, સાવણી બાવણી મારી માતાજીના દીવા પણ કરી લઈએ. ચલો ત્યારે ફટાફટ સાફ સફાઈ કરી ગોઠવી નાખીએ, બધું ખાલી પડ્યું છે. કૃપાલી બેન એની માં ને બધા અહીંયા દુકાન ભેગા થયા છે. જાઓ હળો, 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 ઘરે હેડો.
હા, તો પછી સ્કૂલ નહીં જવાય ને.
તારે શું કામ છે? તારી માસી આવે તો તાર જો આવ્યું પેપરમાં, ઓલું વોટ્સઅપમાં આવી જો.
મહેમાન આવે તો પછી.
તો એ ભાઈ અમારા મહેમાન આવી ગયા છે આડું ભાઈ હારી નહીં. તો ફાઇલ આવે હમણાં, ઓલી એ લિફ્ટ જાય ને એમાં ફાઇલ આવે છે. ફાઇલ ભૂલી ગયા ઘરે. નાસ્તો કરવાનું કે ડૉક્ટર તમે અત્યારે નાસ્તો ક્યાં કરવાનો છે? ભૂખા પેટે રિપોર્ટ કરે ને. હા, ભાઈને હે ને સાયકલ લઈને કોફી લેવા મૂક્યો હે. સાધન છે ને, મેં કીધું જા, તો કે સાયકલ લઈને જાઓ. મેં જા સાયકલ લઈને. બબુને સાયકલ લઈને ગયો. મેં કીધું ઓળી ગાડી લઈ જા, બરોબર. ફાઇનલી ભાઈ કોફી લઈ આવ્યા ભાઈ, અને હવે પીએ રહ્યા. કેમ કે ઝાડા જેવું હતું એટલે મેં કોફી પીએ. અને આ ભાઈઓ કોફી જ પીવે, ચા પીતા નહીં. આ ભાઈ ચા નહીં પીતા, આ ભાઈ કોફી પીવે. તો કોફી મંગાઈ. ક્યારનો ગયો તો કોફી લેવા, આ બીજી વાર કોફી લઈ આવ્યા. તો હલો ગાઈસ, તો દુકાને બેઠા બેઠા જો તો આ કોળિયા આપી ગયા ભાઈ. તો તમે કોમેન્ટમાં જણાવો કે તમને પણ ઘરે આવી રીતે કોળિયા કોઈ હાલવા આવે અને હાલવા આવતા હોય તો મહેરબાની કરીને એને એ રીતના પૈસા આપજો કે એને ખૂટે નહીં. કોઈ 10 રૂપિયા આપી દે આટલામાં. આ જુઓ તો તમે, આમાં 10 રૂપિયા 20 રૂપિયામાં થાય કંઈ? એટલે સમજીને તમારે પૈસા આપી દેવાના. તો કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે. કૃપાલીબેન આયા નથી, તો જોઈએ શું કરે છે. કેકડાબેન, હા, બહુ નાટક છે આ છોકરીના. છે નહીં ઓરી લે દુકાનમાંથી ભરેલી નહીં તો ભર નાખે. ના આવે તો તાર. ફાઇનલી ધ્રુવભાઈ આવી ગયા છે સ્કૂલેથી. તો આજે પહેલી વાર ગયા હતા 15 દાડે. તો હવે કેવું એ, બરોબર કે ગડબડ હજી? એવું સાહેબે માર્યો નહીં? હે, તો ભાઈ, આજે મને એવી નવાઈ લાગી, બોલો, આજે એકદમ જ બધું જો તૈયાર. આજે વહેલું બનાવી નાખ્યું, બોલો. કેમ કે એને બેન આવ્યા છે જો. હા, એને બેન આવે એટલે જો તમે જોયું ને, વહેલું બની જાય. આમાં દોઢ દોઢ બે બે વાગે. વાહ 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 વાહ. આ ઓલું મોદી જેવું છે, મોદી આવે એ બાજુ રોડ બની જાય એમ. અને આ એની બેન આવે એટલે ખાવાનું વહેલું બની જાય. મોદી જેવું કામકાજ છે આ લોકો.
1.5 વાગી ગયો.
તો હલો ગાઈસ, તો મહેમાન આવ્યા હતા એટલે વહેલું જમવાનું બની ગયું છે. તો ચલો ત્યારે મહેમાન જોડે બેસીને જમી લઈએ. ચલો ત્યારે ફાઇનલી જમવામાં બનાવ્યું શું છે? તુરિયાનું શાક. ભાઈ, આમનું અલગ શાક બનાવ્યું છે, આ મેડમનું, આ બીમાર હે ને. અને અમારે કોબીનું શાક. એટલે અમારે એટલે આ એ એમના બનાવીને અમારા હાટુને ને આપણે તો ખમણ લઈ આવ્યા હતા અને દાળ ભાત.
લઈ લે શાક. રોટલી લઈ લે.
તો ચલો ત્યારે મસ્ત મજાનું મહેમાન જોડે જમી લઈએ.
તો શાક બધું.
તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આરામ કરો છે. તો હવે આ રી આના જોડે કામ કરાવે જો તો મહેમાન જોડે.
મહેમાન થોડું કામ કરે, મહેમાન ઘરે એટલે આંગળો થઈ ગયા છે.
તો મહેમાન જોડે કામ કરાવે, બોલો. આ ખવડાવીને ઓગારી લે આ લોકો. બીજા આટલું માંડ ખાધું છે મહેમાન, એનાથી ડબલ કામ કરાવે જો તો. હા, અહીંયા રહી ગયો આ છે ને ડાગા હે.
મહેમાનને
લ લ લ ઉતાવળ કરો એટલે આરામ થાય થોડો.
મહેમાનને કાંઠે ચાલીને જયાણો તો પણ.
ઓવે, તો મહેમાનોને કામ કરાવે આ લોકો, બોલો.
ડીશ ધોઈ દે લુલી. લુલી, ડીશ ધોઈ દે, વડા ભાત દઉં. ખાવા.
એટલે હે સાવ ભૂલે. આ ભાઈ જુઓ તો મહેમાન આવ્યા તો આ લોકો હુતા જ હતા.
બીજું મહેમાન આવે તો હુવાનું મને.
એટલે હુવાનું નહીં કે એટલે મહેમાન આવે તો પોતાનું હુવાનું. મહેમાન આવે તો આ પગ પગ હજી દુખતું હોય દબાવાય ગરું બરું. મહેમાનને પગ પગ દુખતા હોય દબાવાય.
મારા પેટ દુખે તો પેટ દબાઈ દે.
હે
મહેમાન હુવાની તો નાખ્યા.
તો
કેટલાક વાર વાજે છે? હજી કેટલાક વાર દેવો?
હુઈ ગઈ હુઈ પેઠી જ પેઠી.
મહેમાનને હુવાની તો નાખ્યા.
કેટલાક વાર વાજે ગયો?
લે લે, મહેમાનને દબાવ દબાવો, પગ પગ દુખતા હોય તો. ગરું બરું દુખે
પેટ દુખે, પેટ.
તો
દબાવ.
હોય તો ગરું દબાઈ દે દુખતું હોય તો. લે લે, ચા બનાય હેડ ફટાફટ, જવું મારે બજારમાં.
મને હક નથી રહ્યા.
આ લોકો હે ને મહેમાન આવે તો હારા સમાચાર ના હાલે, બોલો. હવે અત્યારે શું થઈ રહ્યું? હવે કે ગેસનો બાટલો થઈ રહ્યો કે
લગા દીધો નવો બિચારો.
જિંદગી આટલી આટલી થઈ રહેવા આવે એની ને આ લોકો કે બાટલા થઈ રહ્યા. ના, એની પણ દેશી બૈરા દેશી જ બૈરા.
ક્યાંથી લેવો?
બીજું શું?
હવે આજ ના ના નોંધાવાનો બુદ્ધિ હે ને.
કાંઈ વાંધો નહીં, 2 મહિના હાલશે હજી.
હા,
દિવાળી પછી હવે.
ચા બનાય, ચા બનાય. જો
2 મહિના, 1.75 મહિના હાલે.
બા બાટલા ઉપર વાત ચાલુ થઈ ગઈ.
રંધાવી ને વેલા થઈ જાય, અઠવાડિયું તમારે રંધાયું નહીં.
જોજો, બાટલો અમારે 2 મહિના હાલે, ઓલા અમારે કે ઓલા કે 3 મહિના હાલે.
વેલો થઈ જાય. કઈ તારીખે આપણે લગાવ્યો હતો? આપણે ખાવાનું રાખી હતું ને?
32, હા, 32 તારીખે.
ના, કે દી હતું?
તો 32 તારીખે
શું હતું? હિરલ ને કાકીની આ ખાવાનું રાખી તું.
ત્યારે થોડી લગાવ્યો.
ત્યારે ત્યારે થઈ રહ્યો તો હવે એ ઓલો લઈ આવ્યા હતા, ઓલા ઘરથી લઈ આવ્યા હતા.
હા, ત્યારે ઓલા ઘરથી લઈ આવ્યા હતા.
ઈ બાટલો હે હજી.
તો અહીં છે.
હે વાહ વાહ, બાયડીઓ તો આવી જો બબે મહિના અમારા ગેસનો બોટલ ચલાવે જો.
હે, અઠવાડિયું તો રાધ્યો એટલે અઠવાડિયું 1.75 મહિના હાલી બિચારો, 2 મહિના નહીં હાલે.
હા, બબે મહિના અમારા ગેસનો બાટલો ચાલે છે. ભાઈ તો ઘરેથી ચા પી નીકળ્યા હતા, તો આ ભાઈ પીના કારખાના આવ્યા હતા, મશીન રિપેરિંગ કરવા લ્યું હતું, તો એન્જિન બનાવવાનું હતું, તો જોઈ શકો બનાવ્યું. એટલે હવે 6 મહિના ચાલે ને બ્લોક પીસ્ટે.
વધારે વધારે.
હે, તો આ કેમ નીકળે?
એ જ જોવું પડે.
એટલે ઓલો કહું પછી રાડું ના પાડે, ડીઝલ બધું નીકળી જાય.
ના પાડ, ના પાડેલા, ના પાડે. હું ચેક જ કરું છું તો.
ચલો ત્યારે હજી બીજું કામ છે બજારમાં, ફટાફટ જઈએ. અને આ આપણે મિથુન, એટલે આમાં માલ જામેલો પડે. હા હા, ચલો ત્યારે મશીન થઈ ગયું છે રેડી, તો મિથુનને કહું તો લઈ જાય. તો ફાઇનલી બજારમાંથી આવી ગયો અને રૂમાલ ઢાંકવું પડે છે, દળ એટલો ઉઠતો હોય ને એટલે કંટાળો આવે. ચલો ત્યારે હવે દુકાન ખોલી બેસી જઈએ. કૃપાલી બેન આવી ગયા અને મગજમારી કરે છે, બોલો. તો ભૂલી ગયો લે.
મેં તમને પહેલા નથી કીધું કે હું લઈ જાઉં, તો તમે એવું કીધું કે હારું હારું.
એટલે મેં કીધું આવીશ, પણ ઓલા મહાના કામમાં રહી ગયું. બોલ, તો ખમણ લેવા ગયો તો ભૂલી ગયો.
ખમણ એ મારા માટે.
હવે જાય જા કબડ ઉપર હેડ ઘરે છે બધું. આ કેકડા બેન આને લઈ લઈ ફરે રે જો તો છે ને.
એને આવતું ફરે.
હા, અને આ મહેમાન નનકા આયા અમારી દુકાને. એ ગયું પડીકું, પડીકું ગયું.
ચણા લે. આવું.
ઓ તાર દાદી બોલાવે, ઓ દાદી બોલાવે, ઓ દાદી ઉપર ક્યાં લાત કાઢશો? ઓ ઉપર બોલાવે,
ઉપર દેખ, ઉપર ઉપર દેખ, ઉપર દેખ, ઉપર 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 ઉપર.
બાબા, બાબા.
ઓ ઉપર આવ.
હાલતા શીખી.
હા ભાઈ, મહેમાન રોકાયા નહીં, રિક્ષામાં ઉપડ્યા આ લોકો તો ભાઈ. ભાઈ મહેમાનોને વિદાય કરી દીધી આપણે.
વિદાય કરી દીધી, વિદાય વિદાય વિદાય.
લે વિડીયો બનાવે ને મારો. ફાઇનલી 9:30 વાગી ગયા અને માતાજીના રથના દર્શન કર્યા, એમાં મોડું થઈ ગયું અને વાતો કરવામાં. તો ચલો ત્યારે હવે દુકાન કરી દઈએ બંધ. અને માતાજીના રથના દર્શન થઈ ગયા મસ્ત મજાના. અને મહેમાન આવ્યા હતા, મહેમાનને રિક્ષામાં ચડાવી દીધા અહીંથી ને. ચલો ત્યારે મળીએ ઘરે. તો ફાઇનલી જમવામાં છે ખીચડી અને કઢી અને પાપડ, સાદું જ છે. અને ધ્રુવભાઈને વળી તાવ ચડી ગયો છે અને આ મેડમને તો ફોન ચાલુ થઈ ગયો છે. અને કૃપાલીબેન હે ને વછાણ કરે છે ને મસ્ત મજાના. તો ખાઈ અને કરી આરામ. અને મહેમાન આવ્યા હતા, મહેમાને કહેતા રહ્યા, એક દિવસ માટે આવ્યા હતા. તો ચલો મળીએ કાલે સવારે.
કહીએ તો લઈ જાઓ.